બીજા એક ગામડાના આવ્યા, ક્યાંથી આવે છે આવા નવા લોકો? કોણ છે આ બધા? ઓ કાકા, શું કરો છો? શું કરો છો?
ફરવા સાહેબ.
કોઈ વૃક્ષ તોડતા નહીં પાછા, નહીં તો ટેટા તોડી નાખીશ તમારા.
હા, નહીં તોડતા હો.
ટેટા તૂટી જશે.
ના તોડીએ.
તાના માના જોવું હોય તો જોવો બધું, નહીં તો ખબર નથી તમારી.
સાહેબ ફર પર ના કરતા વધારે પાછા. વધી કોઈ સાહેબ શું પાછા.
વાહ, છે છે.
આપણે નહીં તોડ્યું કશું એ. ઓય હેડો, પેલા સાહેબ તું અડતા ના, કોઈ કન દંડ ડાલવો પડે પા પોલીસ નું.
પૈસા જ નહીં ગો.
લગભગ પેલા સાહેબ હતા, જો પછી અડતા ના પાછા.
હા, હું તો એક તોડ્યું તું ફૂલ જ ખાલી.
ના તોડવાનો, આ તો એમાં પાછો દંડ આલી દી આપણો.
એ વાત આવી, મને તો બીક લાગે છે, આ તો દંડા મેલું તો.
તાણ બીક તો તને લાગે કે સાહેબ જોઈ રહ્યા હતા ને તો આપણે નીકળાય થઈ ખબર પછી પાડે છે રે.
એ વાત આવી.
એ ઈશ્વરલાલ, શું કરે છો કર? કોનું નહીં, પેલા સાહેબ છે. સાહેબ હમણાં આવો તો મારશે હમણાં.
ક્યાંથી આવે છે ગામડાના આવા નવા લોકો? મારે ત્યાં જવું જ પડશે. આ બધું નુકસાન કેટલું કરે છે. બધા કાકા, હોનું હોનું ચાલો.
તો લઈને કન પસ્તો.
ચાલો.
એ ઈશ્વરલાલ, હું બધું લઈને લે આ હોનું નહીં, પેલા સાહેબ હમણાં મારી મારીને તોડી નાખશે હમણાં હાલ.
આ હોનું અમે તો ઘેર લઈ જઈએ છીએ. ઉપડાવો કી.
મારા તો આજુ બીજું આગું છે.
આપડે તે મારા તો હારે લઈને જતો રહું.
એ મદનલાલ, આ આગું છે મારો. એ જો લઈને આવો સાહેબ. એ પેલા સાહેબ મારશી.
મેળ આવી ગયો છે.
એ આઈ માર તો બે હાથનો.
મારે આખું હોનું આવી ગયું.
એ ઈશ્વરલાલ, ઈશ્વરલાલ, હોનું નહીં,
હા,
શું કરો છો?
લે પોલીસ આવી, પોલીસ.
નહીં.
દોડો.
મેકો મેકો, દોડો, નીકળી દોડો.
હું તો ભરાઈ ગયો છું, પણ
લે
નથી પડતી.
ભરાઈ ગયો છું.
આ હોનું થોડું છે, પે લઈને હાળો.
આખું છે તાન.
આ તો પેલો પૂતળો લગાવેલો છે.
હા
તાણ હું પકડો
નુકસાન કરો છો, ખબર પડે છે?
સાહેબ, પણ આ તો
સાહેબ.
અરે ખબર, ગામડાના લોકો ક્યાંથી આવે છે આવા નવા?
સાહેબ, આ તો એમની ના હતા મસ્તીમાં. સાહેબ, સાહેબ, આ તો મસ્તીમાં ના હતા.
નુકસાન કરે છો, તમને ખબર પડે છે કઈ?
હોનું ને હોનું.
સાહેબ, ઓન હું આ બાજુ જતો ફરવા ત્યારે લઈને નાઠા, મને નથી ખબર.
આ સાથ ને તોડી નાખ્યો, હાથ તોડી નાખ્યો.
સાત હાળું સાહેબ તોડી નાખે, મને ખબર નહીં. હાળું હું તો હાલ જ આવ્યો છું, હું તો હાલ લઈને જ આવ્યો સાહેબ.
પૈસા કોણ આપશે? તમારે બરોબર છે આ પૈસા?
સાહેબ, મને ખબર નથી.
આવા નવા ક્યાંથી આવો છો ગામડાના?
શિવભા દોડો, એ શિવભા દોડજો.
ચલો, ખબર નથી પડતી તમે.
સાહેબ, સાહેબ, હાલ જ આવ્યો હું યાર.
હું ચલો મો.
શિવભા દોડો, દોડો જલ્દી, દોડો કે યાર દોડો.
ઈશ્વરલાલ, લાલ લાલ કઈ ના, બેડા બેડા લાલ કઈ ના.
દોડો હેડો.
ક્યાં ગયા પેલા દો જણા? તો ભાગી ગયા ના કે આજ તો ટોટિયા તોડી નાખવા હતા એમના તો. ઓ કાકા, શું કરો છો? હા,
તો મેળ આવી ગયો છે આપણો હો.
વાહ, આપડે તો એ તો આયા તાણ મેળાય ને કશું ના હોત.
સાહેબ આવું બોલતા ના પાછા અને પેલો તો હણ થયા. માર તો ગાડી ઉઠાવી જઈને તો તારું આવ્યો.
અરે આ તો ઘણો વજન છે જો કે.
એટલે જ ને બોલતા ના, સાહેબ આવશે ને અને થઈ જશે આપણો ને. બોલ
ઓ કાકા, શું ધંધાડી છે?
કોઈ ના સાહેબ, અમે તો બેઠા છીએ સાહેબ, અમે નહીં લીધી વાત.
સાહેબ, અમે તો 2 લાખ પેલા તો આખું લઈ ગયા. આ પેલા તો આખું લઈ ગયા, આખું લઈ ગયા સાહેબ.
મગનદાર કોણ લઈ ગયા બતાવો?
સાહેબ, અમાર કા પેલા લઈ ગયા
પેલા લઈ ગયા મદન કાકો,
શું છે?
છે, પેલા આખી લઈ ગયા છે.
પેલા મદન કાકો લઈ ગયા
અંદર મૂકો તમે.
આ મૂકી દે ને, અમે મૂકી દઈએ છીએ.
સાહેબ, મૂકો અંદર. ક્યાંથી આવે છે આના ગામડાના?
હા, લખવા મન તો હુઈ ગાળી નહીં.
કાકા,
મને બે ત્રણ ઠોસી છે,
લખવા દોડજો.
મને તો જબરજસ્ત ઠોસી, હેડાતું જ નહીં ને.
ઓ કાકા, મૂકો અંદર. ચલો.
પેલા સાહેબ, આ મદન કાકા મેકો પેલો
જો પેલા સાહેબ આયા.
ઓ કાકા, મૂકો અંદર.
આખું ગોમ કરી લેવું છે આજ તો, આખું ગોમ કરી લેવું છે.
ચલો. અરે, આ શું કરો છો? મૂકો અંદર.
સાહેબ, હું તો કશું નહીં કર્યું.
ચલો, ખબર નહીં પડતી. ચલો મૂકો. આવાના કેટલા આવે છે?
આ લખુબા ના પાડી હતી, સુરભા બેને હું કા કેવું પડે આ સાહેબોને?
અરે ગામડિયા લોકો કેટલા કેટલા આવે છે આવાના? ચલો ચલો.
નકમ લઈને આવ્યો પેલા મને સાહેબ પાસે નકમ લઈને મને હંતાઈ જવા દેજો. હંતાઈ જવા દે, નકમ લઈને આવ્યો તો હું લઈને આવ્યો તો સતા નહીં કાટલા તો પેલા બોકડા પર બે હરે સાહેબ આયા, પેલા પકડી પડે બે વાડે રે છેલ્લો ને બધા આવશી મદન કાકો બધા. સાપ હોપી ગયો, થાકી ગયો સાપ, દોડે દોડે વાઘ કાઢી નાખ્યો અને તો મારો બે હરે શાંતિથી. પેલા પેલા દોડ્યા દોડે આવું છે, જો કે જો પેલા દોડ્યા દોડે આવું છે.
મદન કાકા વાંધો છાપ મારી મારી તોડી ન્યા.
એ તમારે ના નથી પાડી કે તમે ફરતા ના, તમારે ના નતો પાડતો, તમારે
શિવબાન તો પોસ મે લ્યા.
પેલા
ના નથી પાડી ભાઈ, એક તો ફરતા ના, એક સાઈડ રહેજો. પણ તે તો મારું કીધું વાપર્યું જ નહીં ને.
એ મદન કાકા ના લખુબાન તો પડી છે ને.
ઓમ ને જોમ તેમ દોડ દોડ જ કરે છે એ તો.
પેલા મદન કાકા
હું ચારનો ખોળું છું તો હોન
તો એવું પડે છે ને, ઝટ ઝટ સડા સટ.
શું છે રે મદન કાકોને
અમે તો દોડી આવતા જ રહ્યા છીએ, લેવાય નહીં.
તો વાંધો નહીં મારે કા
એ આવતા હતા એવું પાછળ પાછળ.
ઓવન તો પોસ મિલે.
જો પેલા આવે છે,
જો કે આવશે, મધ વળગ્યું.
એ
એ
એ
જો ખરા લે.
મદન
મત વળગ્યું એમાં આવશે.
એ પેલા એવા ભોય પડ્યા છે મદન કાકો
કાકા તો મધ વળગ્યું એટલે આવશે.
પડે પડે
તો. તારે એટલા બધા ખુશ નહીં તો તને પડી છે ભાઈ.
તમારે જબર પડી ગયો.
પાલી છે આપણે.
ઓ બા.
કકડી આવી ગયું. અરે શું વારે શું?
આ જો આવજે આયા. હોનું લાવ, હોનું યા, હોનું લેવા.
હું માર પડી ગયો.
હોનું લાવ, હોનું.
મારી મારી છાપ તોડી હું
ચારના
હું લઈને આવ્યો નતું કીધું
ખબર આવું છે.
હા, મારી મારી સ્વાબિત જોઈ નહીં, અમે તો ચારના પકડ્યા હતા.
તમારે મેં. કશે ખસતા ના હોનું લેવા જા, હોનું લેવા.
માર્યા છે, જબ્બર માર્યા છે મને તો પોલીસ ને.
હોનું નતું, કલર કરેલા પૂતળા હતો.
આ મારા મંજી આ શું છે તાને?
પાછા પાછા શું કરે ખબર?
હું આજુ છે.
માસે માસે આવી રીતના કરેલી આ. ઓમ કઈ ઉપાડ નાઠેલા, ઓમ કઈ ઓમ કઈ નાઠેલા પાછા.
ઓ હવે તે આખી મૂર્તિ ઉપાડી હતી.
પણ અમે તો તમને બાળીને જોઈને અમે કીધું લાવ કે રે માલ માલ થઈ જાવ તો અમે લઈ લઈએ.
આ મૂર્તિ ઉપાડ નાઠેલા રે.
તમારે મારે પોલીસ વાળો હો.
તાણે
બેહો એ બેહો.
અરે માર્યા છે મને તે. આ મને તો જબ્બર માર્યા તે જો તો જબ્બર માર્યા છે મને તો.
ધક ધક થાય છે મન તો, ધક ધક થાય છે.
દલ ને બલ ધડકી ગયો બધો.
તમારે હવે ફરવા છે લઈને લઈને અવાય ના આવો.
અરે ઉભા થો
કાટલું આ ધરાઈ ગયું છું મન તો,
માર તો એ હોય
તમારે હવે ફરવા છે લઈને અવાય ના. હું વાળી જોઈ રહ્યો તો કે મદન કાકા ને એવા દંડા પડતા હતા.
પણ મેકતા જ નતા.
હોય તો એ સકક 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 થાય છે બોલો.
આ ઓને પડ્યા હતા, સુરભાને
આ હું તો ચોહે ખયો ને
તો બારે પડ્યા હતા.
સુરભાને પડ્યા હતા.
ડુંગરામાં ખહી પડ્યો છે, હસુબનો છે, ભોય આવી ગયો.
હા, એ
એટલે અમે જોઈ રહ્યા હતા ત્યારે શું ગુલેટો ખાતા થાલ તો
અરે પોલીસો થઈ છે મન તો.
તાણે જબ્બર વાગ્યા છે.
જે અમાને થઈ હતી, અમે ગુલેટો ખાતા ખાતા હતા.
વાત આ એ
આનો હુકા લાંબા પડે.
હું તો બે હાથ લઈને દોડો હતો ને તે મને હાથ ઉપર ધોકો મેલ્યો, બોલો.
ના હોય.
તાણ
તમારે ના નથી પાડી કે છે જતા ના. હાથ તારે દોડ દોડ કરે આખો દાડે.
પણ હું તો બગાલમાં ગાલીને દોડ્યો તો.
હું શાનનો વાહન ખોળું છું.
પણ તમારે હાથ હુકા આગળ કરવો પડે તાનું.
અળી હાથ હતા ઓન પાને, અળી માર પાસે બે હતા.
હા,
હું તો 2 કિલો નું
તાણ
હું તો ચાર હાથ લઈને દોડ્યો હતો
લાવ્યો હતો.
મારે તો પોસ મણનો વજન હતો.
ને પોલીસ ના ભાળીને તો હાથ બાત નાખીને દોડી ગયો.
અમે તો એ પોકી જતી હોય એવા ઠોકા દંડા મેલ્યા જબરજસ્ત.
હું એ પૂતળું લઈને નાઠો જ પેલું.
હોય તો આખું ઉપાડ્યું તઈ તો.
શિવભાંગ કોઈ દોડો તો મરે આજ તો.
તાણ
મને તો પોસ્ટ પડ્યા છે.
અરે મન તો તોડીના હાથ મારી મારી હેડાતો તેને
હું
અરે મન તો
બોલ્યો
વાળી કહું
આડો પાણી કોઈ માર્યો છે ને
જબ્બર માર.
મને હજુ સુધી દુખાય છે હોય.
આજે તો મને જબ્બર ઠોસ્યા, મને જબ્બર માર્યો.
તાને મને એ જ વગાડ્યું.
લેડા તાણ હેડ એ બધા ઘેર આવો હડો.
રસ્તો શું રસ્તો?
રસ્તો લેણો તાન.
રસ્તો આ રહ્યો હડો જોઈએ. ઓય સીધો જતો તો રસ્તો આ રહ્યો.
ઉભા રહો કા સાહેબ ને પૂછી લઈએ. સાહેબ રસ્તો ભૂલી ગયા છો, સવાલ છે.
સાહેબ નહીં,
હો આપણો કે યાર મારું કોનમાં શું સંભળાય છે કે?
સાહેબ નહીં, આ તો કચરો નાખવાનું છે,
હા, શું કીધું?
માથામાં કોક ભરેલો એવું લાગે છે.
વાય કીધું
અલ્યા રહીમ, આ તો
કચરો નાખવાનું છે સાહેબ નહીં.
પણ માલ તો નહીં યાર. હા
પૂછ્યું પણ
મદન કાકા,
માલ નહીં, કચરો નાખવાનું છે યાર.
હોય તો ઘણું આ તો
વાત કરી મને.
તઈ હેડજો પેલા સાહેબ આવતા હેડજો તઈ.
વાય કીધું, આ વાટે કીધું.
એ તઈ શિવભા હારી જબર નહીં બનાવી.
આ તો કચરા પેટી થતો.
લેડો ઘેર આવો.
આપણે ઘેર લઈ જાય
હેડો ઘેર ઘેર
હેડો
અમુક કલરના
હેડો
ઘેર, ઘેર હેડો,
બોર્ડ આવું છે તે.
આપણે આવું કચરો ના નાખીએ.
ઘેર આવો.
લેડો
સાહેબ, ઘેર જઈએ છીએ અમે, ઘેર જઈએ છીએ.
સાહેબ અમે કશું ઘેર જઈએ.
સાહેબ ઓન લઈને જજો કે ના ના હવે લઈને જ જજો ઘેર.
ફટાફટ ઘેર ક્યાંથી લઈને આવો તમે એ લોકોને? ચલો નીકળો.
સાહેબ, ભૂલ થઈ જાય, નહીં કરીએ એવું.
અમે અડ્યા નહીં. સાહેબ, અમે અડ્યા નહીં.
હા, ચલો ચલો.
અમે અડ્યા નહીં.
હા, ચલો ચલો. હા, નીકળો, નકર દંડ થશે તમારે. ચલો.
ના ના સાહેબ, હવે ઘેર જ જઈએ. ઘેર જઈએ સાહેબ, અમે ઘેર જ જઈએ સાહેબ.
આવા ના આવે ક્યાંથી ગામડા ના આવે? આ કેટલા વૃક્ષો તોડી નાખ્યા.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.
અને જોવાનું ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા નહીં.